રામ રામ ડાયરાને ગુડ મોર્નિંગ, સુપ્રભાત. સ્વાગત છે તમારું બધાયનું ફરી એકવાર આપણા મસ્ત નવા વ્લોગ વિડીયોમાં. અત્યાર અત્યારમાં કસરત કરીને મસ્ત મજાના એનર્જેટિક થઈ ગયા હવે. આજ છે આપણે કસરતનો બીજો દિવસ. હળવું હળવું કસરતમાં કમબેક કરતા જ આવી. હવે કસરત થઈ ગઈ છે પૂરી, તો ઘર બાજુ હાલતા થઈ ગયા હવે. દાંતણ કપાઈ ગયા છે, તો લાવજો ભાઈ અમારા ભાગનું દાંતણ. આજ બટું કંઈ કહટાણો નહીં દાંતણમાં? દાંતણ થોડુંક મોટું છે હે બટુક?
સમજી ગયો છે.
બટુક સમજી ગયો હે ને, પ્રકૃતિ પ્રેમ ઉતરી ગયો હળવું હળવું હે બટુક?
ના ના, હે જ તે.
તો વાંધો નહીં, બીજું ઉતરી નહીં જ ગયો ને. અને આજ તો હે ને અમારા જુવાનને કસરત ન કરે ને તો હાલે એવું હે, કેમ કે ઈવડાઈને આજ આખો દી કસરત જ કરવાની છે. અને એ રીતે ભાઈ ખાતર ભરવામાં, કેમ કે આગલા દિવસે અમારે પાંતામાં ખાતર ભરાઈ ગયું હતું. આજ ઓઘડા બાપાના ઓલામાં અને બટુક શેઠના એના ઓલામાં ખાતર ભરવાનું બાકી છે, તો એ આજ સવારથી ચાલુ કરવાનું છે, કેમ કે જેસીબી આપણે ન્યા જ પડ્યું છે. તો જેસીબી આવવાના છે એટલે બટુક શેઠના એના ઓલામાં અને ભાના એના ઓલામાં ખાતર ભરવાનું છે, તો એ બધા ના રહે અને આપણે પાસે આવી જઈશું આપણા ઘાણે કમબેક કરવા હાટું. Rajbhai good morning. Good morning. તો આજ છે ને હું તમારી બધા પાસે થોડીક માફી માંગવા માંગુ છું, કેમ કે કાલ મેં તમને કીધું હતું સાંજે કે હું તમને આપણે બધું વિહાણી એમાં વાસડો આવ્યો છે કે વાસળી એ કહીશ, તો એની માટે સોરી, કેમ કે આજ છે ને ઘાણે આવવામાં ભાઈ એકલા જ હતા અને અત્યારમાં થોડુંક કામ વધારે હોય ઘાણે આવીને, અને બીજા બધા છે ને આજ આપણે ખાતર ભરવાનું ચાલુ છે કરાવે આપણે વાલ બાપાને ત્યાં અને ઓઘડા બાપાને ઓલે અહીંયા, તો એના લીધે બીજા કોઈ આવવાના હતા નહીં. તો મારા ને રાજભાઈને બેને જ આવવાનું હતું ને, એના લીધે આપણે ઘરે વ્લોગ નથી શૂટ કરી શક્યા, કેમ કે સવારમાં ઘરે ઘા આવવાનું હતું અહીંયા ઘાણે, અને અહીંયા આવીને પાછી બધી દુકાનોના શટર ખોલવાના, દીવાબત્તી કરવાની, અને ભેગું ભેગું અત્યારમાં છે ને એક આ વસ્તુ આવી ગઈ છે ચારડાનું ડિફ્રેશન, તો એ તે રિપેરિંગ કરવાનું છે. તો એ અપડેટ હવે હું તમને બપોરે આપીશ. ત્યાં સુધીમાં છે ને આપણે આરસીસીનું જેટલું કામ છે ને એને થોડુંક પાણી પાઈ દેવી. બાકી દીવાબત્તીને એવું થઈ ગયું છે, દુકાનો બધી ખુલી ગઈ છે. આ બાજુ આપણે સકલાનું પરબ ભરાઈ ગયું છે પાણીનું. હવે રાજભાઈ અહીંયા બેસે અને આપણે છે ને ઓલક્યુરના ગેટે કાલ જે આરસીસીનું કામ કર્યું ને એને પાણી પાઈ આવી ગયું. બે બાજુના આરસીસીને પાણી પાવાનું કામ થઈ ગયું છે કમ્પ્લેટ, અને હવે એક સ્પેશિયલ ઓપરેશન કરવાનું છે, તો એની માટેના આપણે વસ્તુઓ ધારણ કરી લીધા છે અને હવે બધી વસ્તુ ભેગી કરવાનું ચાલુ કર્યું છે. તો પહેલાં તો એની માટે આપણે કોથળો જોતો હતો, એ ગોતી લીધો છે, અને હવે એની માટેના હથિયાર લેવાના છે. તો આ છે એ હથિયારની પેટી, આમાં આપણા બધા સિક્રેટ હથિયાર છે, એને અહીંયા મૂકી દેવી.
હાલો, હથિયાર આવી ગયા છે, હજી અમુક હથિયાર ઘટે છે. લાવો જો રાજભાઈ, અમારે જો ટાંકણું અને પકડ, હજી એક હથોડી ઘટે છે, હથોડી ગોતવી જો હે. ગોતો તો રાજભાઈ છે ક્યાંય? એ તો પેટીમાં જોવા દે. હાલો, પેટીમાં નકરા પાના છે, આમાં ડ્રીલનો સામાન છે, હથોડી ક્યાંય નજરે ચડતી નથી. હાલો, એની એવેજીમાં આપણે આ વસ્તુનો ઉપયોગ કરવાનો છે. તો એક આવડું હાલે તો આ મોટો હથોડો. હાલો, આપણા ટોટલ હથિયાર આવી ગયા છે ઓપરેશન માટેના. અને એક મેન વસ્તુ છે આપણે બેસવા માટેનું નાનકું એવું ટેબલ. અને આજની ગરમી એટલે તમે વાત જ જવા દો, પવન જરીએ એટલે જરીએ નથી, એટલે ખાતર ભરવાવાળાની તો આજ શું હાલત થાય એનું નક્કી જ નથી. અને બે ત્રણ દિવસથી, આમ તો બે ત્રણ દી નહીં, ચાર પાંચ દિવસથી રજા પછી સુરત દાદા આવ્યા છે ને, તો એ રીતે ભાઈ કોપાયમાન પૂરેપૂરા છે. હવે ઓપરેશનમાં એવું છે, આપણે આ ભાઈનું પોસ્ટમોર્ટમ કરવાનું છે. આમાં આ પુલી રહીને એમાં આ રીતની ડગ થઈ ગઈ છે, તો એ ડગ મટાડવાની છે, એ હાટું અને આખું ખોલવાનું છે. ઓપરેશન ખોલીને રિપેરિંગ કરવાની તૈયારી કરતો ને તો એક ખેડૂત આવ્યા હતા માંડવીનું બિયારણ ખોલવા. તો આરવારીનું બિયારણ હતું ચાર કોથળા, એ ખોલી નાખ્યું છે. અને ગરમી થાય છે જોરદાર, એની વાત જવા દો એવી. તો હાલો હવે એને પાછા જઈ અને આપણે ડિપ્રેશનના ઓપરેશનનું કામ છે ને એને વધારી દેવી આગળ. અત્યારે અત્યારમાં છે ને બિયારણમાં રોકડી કરી નાખી છે, પૈસા સાંપી નાખ્યા છે તમારા ભાઈ. ગુડ આફ્ટરનૂન, ઘાણેથી આવી અને બપોરા પાણીને એવું બધું કરી લીધું છે. અને હવે ફાઇનલી ટાઈમ આવી ગયો છે આપણે બધું, એટલે કે ગાય માતાજી કાલે સાંજે વિહાણા ને તો એને વાસરુમાં હું આવ્યું છે ને એનું ફેસ રિવીલ કરવાનું. પણ એ પહેલાં આપણે બધુંને એક રોટલી આપી દેવી બધું. અને એનું વાસરું બે જો અહીંયા આપણે ઘરની અંદર જે ઢાળ્યું હતું ને એમાં બાંધ્યા છે, અને વાસરું કે વાસળી એ હવે ફેસ રિવીલ કરી દેવી. તો બધું સાંજે વિહાણી એને મસ્ત મજાની જો આવી નનકી એવી વાસળી આવી છે અને એકદમ પ્યોર ગીરના લક્ષણવાળી વાસળી છે, ગીર ગાય ટૂંકમાં. કેવું મસ્ત એવું છે, થોડુંક દુબળું છે અને હમણાં દૂધ બૂધ પીશે ને એટલે થઈ જાય મસ્ત ધબડું પાછું. અને હમણાં હે ને એ બેને મા દીકરીને અહીં અંદર જ બાંધવાના છે, કેમ કે બહાર તો બાંધ્યા હોય ને ત્યાં અત્યારે હમણાં પાછો તડકો મીંડ્યો છે ફૂલ, જો કેટલો ફૂલ તડકો છે, તો તડકો ફૂલ પડવા માંડ્યો છે ને તો હમણાં ત્રણ ચાર દી અહીં અંદર બાંધશું અને ત્યાં સુધીમાં વાસળી રીતે મોટી થઈ જાય છે. અને બહાર બાંધવી ને તો પાછા આ ડાવા કૂતરા એવું બધું હેરાન કરવાનું નહીં, બધા પ્રોબ્લેમ થાય. એટલે હમણાં એને રાખવાના છે. અને હમણાં પછી આ વાસળી રહીને એને તે આપણે દૂધમાં ફૂલ છૂટ આપવાની છે, કેમ કે હમણાં જ્યાં સુધી અમારે ગા કે ભેંસ કે ગમે એવી વિહાય ને એનું જ્યાં સુધી માતાજીને ખીરને ઉકળીને જોડ ન કરવી ને ત્યાં સુધી દૂધ આપણે ગરમ કરવામાં અથવા તો છાશ ઓલું શું કહેવાય છાશને એવું ન કરતા હોય, ખાલી આમ ખાવા પીવા પૂરતું વાપરતા હોય, ગરમ એવું ન કરતા હોય. એટલે ત્યાં સુધી છે ને વાસળીને જેટલું આવવું હોય ને એટલે સ્વીટ મૂકવાની છે. તો એ બે મા દીકરી અત્યારે છે આરામમાં અને આપણે હવે બપોરા પાણી કરી લીધા તો પાછા ટાઈમ થઈ ગયો છે ઘાણા બાજુ જવાનો. અને ખાતર ભરવાનું જે કામ હાલતું ને એ પૂરું થઈ ગયું છે. જેસીબી વાળા ને ટ્રેક્ટર વાળા ને બધા જો બપોરા પાણી કરીને આરામમાં છે. તેથી પાછા ઘાણે આવી ગયા આવી અને હવે જવાનું છે મોટર ચાલુ કરવા. ઘરે આપણે ટાંકામાં પાણી જાય છે ને તો અહીંથી મોટર ચાલુ છે. તો લાઇટ ઝટકો મારી ગઈ હતી એટલે મોટર થઈ ગઈ હતી બંધ. તો લાઇટ આવી એટલે મોટર ચાલુ કરી દીધી છે. અને હારો હાર ઉલટીના આપણે ગેટ હાટું જે કાલે એંગલ પકડાવવા આરસીસીનો જે માલ નાખીને કોપિંગ ભર્યું હતું ને એને હવે હારો હાર થોડુંક પાણી છાંટતા જ આવી એમ આવ્યા આવી. એટલે જોકે સવારમાં છાંટ્યું હતું, બપોરે ગયો ને બપોરો કરવા ત્યારે છાંટતો ગયો હતો અને અત્યારે તે હવે પાછા આવી ગયા આવી તો છાંટતા જ આવી. અને અહીંયા છે ને આપણે થોડીક બુદ્ધિ વાપરીને જુગાડ કરી નાખ્યો છે. એની માથે છે ને અહીં તાસને ધૂળ નાખી દીધું છે, એટલે એને એક વખત પલાળી દેવી ને તો એ ટૂંકમાં શું કહેવાય, જ્યાં સુધી ધૂળ પલળેલી હોય ને ત્યાં સુધી વાંધો ન આવે. અને કૂવામાં હમણાં પાણી ઉપર આવી ગયું છે. હમણાં વરસાદ માવઠું થયું ને એના લીધે મોટું મોટું બધું બંધ હતું એટલે. અને વાલ ખોલી નાખ્યો છે, પાણી અહીંયા આવવા માંડ્યું છે તો પાણી છાંટી દેવી આખામાં, એટલે હવે સાંજ સુધી ઉપાધિ નહીં. પછી ત્રણ થવા આવ્યા છે અને ખાતર ભરવાવાળા જે માણસો હતા ને એને હળવું હળવું હવે પાછું ઘાણા બાજુ કમબેક કર્યું છે. કેમ કે ખાતર આપણે બપોર થયું ને કાં ભરાઈ ગયું હતું. તો ઘરેથી અમારે ભાવનગરવાળા ભીખાભાઈ અને માસ્તર બે આવી ગયા છે અને બે આરામ ફરમાવે છે. અને આ છે ને આપણે બે પાર્સલ આવ્યા છે. એક પાર્સલ છે એમેઝોનમાંથી અને એક પાર્સલ છે ફ્લિપકાર્ટમાંથી. બેમાંથી અલગ અલગ પાર્સલ મંગાવ્યા છે. તો બે પાર્સલ રહ્યા ને એ છે સેમ વસ્તુના. તો બે પાર્સલ ખોલીને જોવાનું છે. ભીખાભાઈ ખોલી નાખો. હાલો તમારે બોલો કયું, flipkart કે amazon?
આપણે flipkart.
Flipkart. તો હાલો મને એમેઝોન વાળું આપો. હાલો તું એ ખોલી નાખ હાલ, કાં હું આને ખોલી નાખું. હાલો અનબોક્સિંગ થાય છે. આવું અનબોક્સિંગ તમે કોઈ દી ન જોયું હોય. બેમાં સેમ વસ્તુ મંગાવેલી છે આપણે. શું છે એ ખબર છે? ટૂંક જ સમયમાં આવે છે બાર. Ten ten this is the Nivea का बहुत बढ़िया वाला वॉलीबॉल का बॉल है। देखिए क्या है इसमें, निविया का बॉल है और इसमें લ્યો બાસ હોય તો કાઢી લીધો. એમાં તે જોઈ લ્યો, સેમ એની is pattern ને એનો is colour ને એનો ઇઝ બોલ. કિંમત શું છે આની? કિંમત શું છે આમાં લખેલી? ચારસો ને ચોરાણું રૂપિયા. ના, એ તો કોડ છે. નવસો ને વીસ રૂપિયા લખેલી છે આ લોકોએ. અને એમાં એ લોકોએ શું લખેલી છે જોવા દે તો.
હા, અહીંયા લાઈવ નવસો વીસ જ છે ને એમાંય તે તો આમાંય તે નવસો વીસ છે.
આપણે નવસો વીસ જ તે હા રે.
આ flipkartનું છે. flipkart વાળાનું પેકિંગ ભાઈ બહુ હલકું છે અને આ amazon વાળાનું છે. ખોખામાં ભરીને આવવા દીધું છે ને ઓલાએ ખાલી શું કહેવાય જબલામાં ભરી દીધું છે. હલકા છે થોડા, વાંધો નહીં. ખોલ તો આ દડો બહાર કાઢતો જો આ કેવો છે, મટીરિયલ કેવું છે જોયું ખાલી. ભાઈ ખોખાનું પેકિંગ એ સારું છે આ લોકોનું. બોક્સ પેકિંગ કેવડું છે amazon વાળાનું. તોડી નાખને ઓલાનું ખોખું હાવ હળી છે ભાઈ. અને એની અંદર તે પેકિંગ ને એની અંદર અરે આ પિન છે, એમાં પિન હતી ઠીક, તો વાંધો નહીં.
હા રે.
હા ના ના છે છે છે. તો આપણે પહેલાં જે દડો મંગાવ્યો હતો ને એ આપણે એમેઝોનમાંથી મંગાવ્યો હતો. એ થોડુંક શું કહેવાય મટીરિયલ લો આવ્યું હતું, એટલે એ આપણે રિપ્લેસમાં જ આવવા દીધો હતો. અને ભેગો ભેગો એક flipkartમાંથી બીજો મંગાવ્યો હતો. તો બે બે વસ્તુની શું કહેવાય સેમ ડે ડિલિવરી થઈ છે. રિપ્લેસ થઈને યાદ આવી ગયો છે અને નવો યાદ આવ્યો છે. તો આમાં જોઈશું કે મેં એક વસ્તુ આમાંથી રાખશું જે સારું મટીરિયલ દેખાય નહીં. જો કે મટીરિયલ તો એમાં સારું જ દેખાય છે. હે ને જવાનું છે ઘર બાજુ. કેટલા વાગ્યા? હવા હાથ થવા આવ્યા છે, હાથને સૌ થઈ ગઈ છે. દીવાબત્તીને એવું બધું કરી આવ્યું છે. અને સુરજ દાદા અત્યારે લગભગ આથમી ગયા છે, પણ એ બાજુ અત્યારે વાદળા છે, વરસાદ ચાલુ હોય ને એવી ફિલિંગ આવે છે. અને કંઈક આ બાજુ થોડુંક વરુડે છે, એમ કે વાદળા ને એવું બધું છે. અને હવે આપણે લેમ્બોર્ગિનીની અંદર બેસી ગયા છીએ. અહીંયા જો આ પારે વાયે છે ને કાચને બગાડી મૂક્યો છે.
આજ ઘણું
પેસેન્જર આવ્યા છે અમારે the one and only Batuk Sheth. હાલે હટ બાલિયા ગઈને ભાઈ.
બધું છે.
અને ભાડું રોકડું લાવો બે બાઘા, રોકડા લાવો સો રૂપિયા,
હે?
બાઘાના હાલ છે, એનો બર્થડે હતો ને હમણાં.
સો રૂપિયા કે દે હતો બાઘા બર્થડે કે દે હતો તારો તારો હમ
હમ. કોનો? મારો હજી આવ્યો નથી.
ઠેક તા બટુક કે છે ને કે એને એની જ ઠેક એવું છે.
હમણાં આવવાનો હે ને એમ એટલે. હા, બાલાના એટલા લઈ લો ને.
તો તેથી મને ખાલી પાર્ટી આપી દેજે ને જમવા લઈ દેજે, બરોબર? એમને બધાને હોટલમાં
એક
હોટલમાં નહીં લઈ
તો
પેસેન્જર આમ દોડતા દોડતા આવે છે.
જાય.
આવે છે, કોઈ વાંધો નહીં, લેતા જાય જેટલાને આવવું હોય તમ તમારે બધા વિયા આવો.
હમ.
હાલો પેસેન્જર બેસી જાઓ. હાલો અમારે બાટલા ભાઈ આવે છે, બાટલા ભાઈ બેસી જાય પછી આપણે લેમ્બોર્ગિનીને છે ને મૂચવી વેતી ઘર બાજુ.